મમરા લઈને મોય બધું પકોડી બકોડી નાખી દેવાની છે, પછી ડુંગળી નાખવાની, પછી બીજું શું નાખ્યું? નાના તો કોકે શું અને આ ખાવા માટે ચા આવવાનું એડ્રેસ વાનો કહેતો તમે?
મહાકાળીમાની મંદિરની સામે એક્ઝેક્ટ.
કયા ગામ?
ડુંગરા છે, લગોટવાળા રોડ ઉપર.
લગડવાળા રોડ ઉપર. એ શું નાખ્યું?
આ સ્પેશિયલ ભેળનો મસાલો છે.
હા, બરોબર. પછી સર?
આ ગરમ મસાલો આવશે.
હા, અહીં કયો મસાલો નાખ્યો?
ગરમ મસાલો.
ગરમ મસાલો.
આ સ્પેશિયલ મસાલો.
હા, પછી એ શું કર્યું તમે? મિક્સ કર્યું કે ખરી?
એવું નહીં કહેવાય.
કેવું પડે આ બધું પછી મિક્સ કરી નાખવાનું એમ કે. હવે ઓના પછી કયો મસાલો આવશે?
હવે કશું ના આવે. તે મને કન્ફ્યુઝ કરી નાખ્યો કેમ?
શું કમ્પ્લીટ?
હા.
હે, હલાવ તો સારું આવડે છે, ભારે શું કરો? હવે શું આવશે બોલ કે પહેલથી.
હવે ડીશું આવશે.
હા, પછી
પાંચ જીતું મિલતી એવા તરત વિડીયો ત્યારે જ.
વિડીયો ધંધો કરવો નહીં. પછી ત્રણ ડીશો આવશે એમ કે. બધા નાખી વધારે શું કરશે હવે? હવે ઓના પછી શું આવશે નારાયણજી?
અને પછી રગડો આવશે.
કસ્ટમરને, આપણે દર્શકોને રગડો બતાવો. રગડો ક્યાં છે? રગડો બતાવો કસ્ટમરને. તો એક નંબર રગડો છે.
સ્પેશિયલ વટાણાનો રગડો આવશે.
હા, પછી શું નાખ્યું? આ કઈ ચટણી છે?
આ સોસ.
સોસ છે.
લાલ.
પેલી મેઠી ચટણી કે
મીઠી ચટણી. આ તો શીકડા આવે છે આ તો પણ.
પછી એ શું? સિંગના દોણા,
ખમણી સેવ.
ખમણી સેવ. પછી પૂરી નાખી દીધી અંદર.
ये રહી ડુંગળી.
हाँ, प्याज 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 आए, प्याज आएगा फिर चम्मच लेना का नहीं।
ના ના, ડુંગળી. એ કાકા.
એ આપણા દર્શકોને કહેતો કે આપણે આ ભેળ ખાવી તો કઈ જગ્યાએ આવવાનું, એડ્રેસ બોલ દવાનો. એડ્રેસ કહો કે નારાયણજી.
આપણે ડુંગરાસણ મહાકાળી મંદિરની સામે નગોટ રોડ ઉપર. તો એ ચેવડો વિડીયો બનાવે.
વિડીયો તો ભેળ બનાવતા વાર્તા એવડી વિડીયો પડે ને. અરે
કાકા, શું છે?